તો બીજી તરફ jamnagar શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ ક્ષત્રિય શિરોમણી મહારાણા પ્રતાપની ચારસો પંચ્યાસીમી જન્મજયંતિ વિશિષ્ટ રીતે ઉજવી. શહેરના જિલ્લા પંચાયત સર્કલ ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાને ફૂલ અર્પણ કરી પૂજન કરાયું. આ પ્રસંગે શહેરના ધારાસભ્ય રિવાબા જાડેજા, દિવ્યેશ અકબરી, શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપના કોર્પોરેટર, આગેવાન અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ દ્વારા મહારાણા પ્રતાપના વીરત્વ અને દેશભક્તિને યાદ કરવામાં આવી.
ક્ષત્રિય સમાજની સાથે સાથે ભારત વર્ષનું ગૌરવ એવા વીર શિરોમણી મહારાણા પ્રતાપજીની ચારસો ને પંચ્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે ક્રિકેટ બંગલાની સામે જે મહારાણા પ્રતાપજીનું ભવ્ય સ્ટેચ્યુ છે એમાં પુષ્પાંજલિ અને હારતોરા કરી અને એમને ખરા હૃદયથી શ્રદ્ધાંજલિ, એમની શૂરવીરતા, એમના શૌર્ય, પરાક્રમ અને વીરતાને આજે શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ કરવાનો અવસર મળ્યો. અને અહીં ઉપસ્થિત સર્વે ચૂંટાયેલા જનપ્રતિનિધિ, મારા સાથી ધારાસભ્ય તેમજ સર્વે પદાધિકારીઓ શ્રી દ્વારા આજરોજ મહારાણા પ્રતાપજીને પુષ્પાંજલિ કરી, હારતોરા કરી અને એમને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. આ જે દિવસ છે એ તિથિ પ્રમાણે એમની જન્મજયંતિ જ્યારે ઉજવાઈ રહી હોય ત્યારે આપ સૌ નગરજનોને પણ હું હૃદયપૂર્વકની શુભકામના આપું છું. સમગ્ર ભારત વર્ષના ક્ષત્રિય સમાજને પણ આજના દિવસની ખૂબ ખૂબ